વડોદરામાં ચોમાસાની ઋતુ બાદ હજુ રોડ રસ્તા પર પડતા ભુવાઓએ નવો રેકોર્ડ બનાવ્યો છે. ચોમાસાની શરૂઆત પહેલાથી શરૂ થયેલો સિલસિલો આજ દિન સુધી ચાલુ રહ્યો છે. સમયાંતરે અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવતી રહે છે. શહેરના મકરપુરા વિસ્તારમાં કાર ભૂવામાં ખાબકતા ચાલકનો જીવ તાળવે ચોંટ્યો હતો અને કારને JCBની મદદથી બહાર કાઢવામાં આવી હતી. આજે શહેરના મકરપુરા વિસ્તારમાં બરોડા ડેરીથી સુશેન સર્કલ તરફ જવાના મુખ્ય માર્ગે રસ્તે મોટો ભૂવો પડ્યો છે. વાહનોથી સતત ધમધમતા રોડ પર ભૂવા પડવાના કારણે લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે. હાલ વરસાદ નથી છતાં ભૂવો પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે પાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ ભૂવામાં કાર ખાબકતા JCBની મદદથી બહાર કાઢવામાં આવી હતી. વડોદરા એ સંસ્કારી નગરી અને વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓએ બનાવેલ ભુવાનગરી હાલમાં બરોડા ડેરીથી સુસેન સર્કલ તરફ જતા મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો છે. આ ભૂવો વહેલી સવારે પડ્યો છે. અહીંયાથી પસાર થતા એક બહેનને ગાડી આમાં પડતા બચી ગઈ છે અને ઈજાઓ થતાં પણ તેઓને બચી ગયા છે.